જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આરોગ્ય કચેરી, જિલ્લા આરોગ્ય શાખામાં કામ કરતા 600થી વધુ કર્મચારીઓ જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ લેખિતમાં રજૂ કરી હતી. પંચમહાલ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા આરોગ્ય કચેરી તથા જિલ્લા આરોગ્ય કચેરીમાં ફરજ બજાવતા અલગ અલગ વિભાગના 600થી વધુ કર્મચારીઓ હડતાલમાં જોડાયા હતા. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં સંવર્ગને ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ગ્રેડ પે સુધારાનો સમાવેશ થાય છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર કેડર માટે ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી. આ પહેલા કર્મચારીઓ 25 ફેબ્રુઆરી 2025ના રોજ મુખ્યમંત્રીને આ સંબંધિત મંત્રીઓને રજૂઆત કરી હતી, પરંતુ યોગ્ય નિરાકરણ ન આવતા 5 માર્ચના રોજ માસ સીએલ અને ધોરણ કર્યા હતા. 7 માર્ચથી ઓનલાઈન અને ઓફલાઈન કામગીરીનો બહિષ્કાર કર્યો હતો, જેમાં સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા આરોગ્ય કચેરી અને જિલ્લા કક્ષાના કર્મચારીઓ જોડાયા હતા. આમાં multipurpose health worker, female health worker, તેમના સુપરવાઇઝર અને તાલુકા તથા જિલ્લા કક્ષાના સુપરવાઇઝરનો સમાવેશ થાય છે.
તારીખ 17/3/2025થી ગુજરાતભરના તમામ આરોગ્ય કર્મચારી અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલ છે. જેના અનુસંધાને ખાસ જણાવવાનું કે છેલ્લા કેટલાય વર્ષોથી પંચાયત હસ્તકના ફરજ બજાવતા multipurpose health worker, female health worker, supervisor Shri, taluka level અને જિલ્લા લેવલે કામ કરતા તમામ કર્મચારીઓને આરોગ્યના અલગ અલગ પ્રોગ્રામનું કામગીરીનું ભારણ હોય છે. સાથે સાથે એની એન્ટ્રી પણ કરવી પડતી હોય છે અને અલગ અલગ પ્રોગ્રામના ટેકનિકલ કક્ષાના કામગીરી કરવાની થતી હોય છે. તે છતાં પણ અન્ય કેડર કે અન્ય રાજ્યોની સરખામણીમાં અત્રે આ કેડરને ટેકનિકલ ગણવામાં આવી રહી નથી તથા ગ્રેડ પે પણ વિસંગતતા પ્રમાણે મળે છે. શ્રી તરફથી અમારા માટે કોઈ પણ બેઠક ન આપતા અને અમારા ગ્રેડ પે વિસંગતતાનું નિરાકરણ ન આવતા ના છૂટકે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અન્વયે આજ રોજ પંચમહાલ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા હડતાલનો આદેશ જાહેર કરવામાં આવેલો છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લા પંચાયત હસ્તક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા આરોગ્ય કચેરી અને જિલ્લા આરોગ્ય શાખામાં ફરજ બજાવતા અલગ અલગ સંવર્ગના 600 કરતાં વધારે કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલ છે.
વિજય સોલંકી, Asmita Bharat, Panchmahal.